જો તમારા ઘરમાં પૂર્વજોના ફોટા લગાવવામાં આ ભૂલ કરશો તો તમારી પ્રગતિ અટકી જશે. મોટા ભાગના લોકો લાગણીઓમાં ડૂબી જાય છે અને ત્યારે આ ભૂલ કરી બેસે છે. પૂર્વજોના ફોટાને ક્યારેય મંદિરમાં ન લગાવવા જોઈએ, કેમ કે આપણા પૂર્વજોની આત્મા ભૌતિક અને સૂક્ષ્મ જગતની વચ્ચે હોય છે અને તેની ઉર્જા ત્યાં બેસી શકતી નથી. મંદિરમાં રાખેલા ફોટા પિતૃદોષના કારણ બની શકે છે અને પૂર્વજોના ફોટામાં તેનો ચહેરો સ્પષ્ટ, શાંત અને સુખદ મુદ્રામાં હોવો જોઈએ. અને પૂર્વજોના ફોટાને ક્યારેય બેડરૂમ, બાથરૂમ, રસોડું કે અભ્યાસ ખંડમાં ન રાખવા જોઈએ. અને જો તમને એવું લાગતું હોય કે મારા જીવનમાં ખૂબ જ સંકટ વધી ગયું છે અને તેનું કારણ પિતૃદોષ હોઈ શકે છે, તો તેને દૂર કરવા માટે અમાસના દિવસે પીપળાના ઝાડની નીચે પિતૃનો દીવો પ્રગટાવવો જોઈએ અને કાળા તલ, પાણી અને જવ પણ અર્પણ કરો. ગાયને લીલું ઘાસ, કૂતરાને રોટલી ખવડાવો, ગરીબોને ખોરાક અને કપડાનું દાન કરો. આ બધું જ કરવાથી પિતૃદોષમાંથી રાહત મળે છે. અને જ્યોતિષશાસ્ત્ર વિશે વધારે જાણકારી જોતી હોય તો આ મારો નંબર છે, આમાં કોલ કરીને પૂછી શકો છો. જય માતાજી, જય પિતૃદેવ.